બપોરના વાગી ગયા છે બાર અને દામભાઈ આવી ગયા છે, ચા પી છે. દામભાઈ શું કહે છે?
રામભાઈ શું કે, રામભાઈ ચુસ્કી મારે ચા નહીં ને. ચલો ચલો તો
પછી દામભાઈને ટોચ વારવી છે.
હા, એને પાણી ના પડી.
હા, અને આ છોકરા અહીંયા આવી ગયા છે નિશાળેથી છૂટી, નાસ્તો કરે છે.
નથી.
તો
બે વાગે રિસેસ બાય અહીં.
હા, તો એ બે વાગ્યાની રિસેસ ને. છોકરાઓ ઘરે તમે કેમ નથી જતા?
આમ ન્યા જાજો થઈ જાય એટલે.
શું આવ્યું?
હવે નથી.
શું કેતો?
લાગો કૂતરો.
શું ઢબુ, શું આવ્યું?
જાજો થઈ ગયો.
હા એમ
આવું લે. આવું. આ ટીકુ હે.
હાલે
નોતી નોતી દઈ.
કેને
આ તો ખોટા ખોટા નામ દે માં ઢબલી. ક્યાંથી ગો? પપ્પા, મેં હેને વા હેને ઓલા ઓવા બેઠી હતી ને મંદિરે, તો હેને શું કહેવાય, ઓલા ઓલા આવી ને હું લઈ આવી ને, તો હેને શું કહેવાય, સડી ને તો આ બે જોઈ ને તો કીધું હાલે ગેસ્ટી વઈ આ બે એમ કહેતી. એ હું નથી કહેતી. તું જ કહેતી હતી હો, તો બે કહેતી હતી.
કોણ કહેતો તું?
આ બે બે, આ બે બે.
હે, પતાવી દેવી જો હો બેયને.
અરે હું તો ખોટા નામાં દૂધ દેવે, સાચું બોલ લે.
કોણ ખોટું બોલે? આ ખોટું બોલે ને? હે પાંજલ, હે આ ટીટી ના બે ટીટી બહુ ભૂંડી છે.
બે બે. આવી હું નથી. હું તો જાસ્તી ભેગી બોલતી ત્યાં એમ કે કે આની ઓલો અટક અલગ છે ને એટલે આપણે આને બોલાવાય નહીં.
અરે યાર, તું યાર.
કે ને?
આ ટીટી.
હે
એવું કઈ નથી લેવાનું, હળદર નથી આવી ગઈ. હું લેવું ને હવે.
હે સાહેબ લઈ લે ભાઈ.
વાહ, કેમ જાય?
મિત્રો જોઈ શકો છો આજે જગાભાઈએ બટાટા બનાવ્યા છે રસાવાળા, અને આજે અને મેં બનાવી દીધી જગાભાઈને સૂકી ભાજી, કે મારે સૂકી ભાજી ખાવી છે.
ઓહો, એ
અને
હવે આજ કંઈક નવીન પ્રયોગ કર્યો છે, જોઈ હવે કેવું રે, બરોબર છે. એટલે તો ખાતા પછી ખબર પડે ભાઈ.
હા, તમે તમે મિત્રો જોઈ શકો છો આપણે પાસે આપણે જાડાભાઈ, શું વિપુલભાઈ,
એટલે એ યાર, એના પછી વિડીયો ડિલીટ કરાય.
જાડાભાઈ ભાઈ કેવી ખાવાની મજા આવી?
બહુ મજા આવી હો.
હે
એકદમ. પણ જાણી ખાવ ખાઈ,
પછી નહીં બોલી શકી એટલે.
પણ એ પણ હું પેલા તો વિડીયો ડિલીટ કરે પછી એકદમ મજા આવી હો ખાવામાં.
હા હા બોલ બોલ. એ ભાઈ મોરું.
હાલો.
એ ઓલા.